હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ. તો ફરી એકવાર તમારું વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે ભાઈ આપણે જીવામૃત બનાવ્યું છે આ ટીપડામાં, તો એમાં હલાવે છે. અને આગળ આ આપણે જે ભીંડો કાલે કાપ્યો હતો, વાઢ્યો હતો, એ બધો બહાર નાખવાનો છે, બહાર કાઢવાનો છે પડા બહાર. તો એ કામ કરવાનું છે આજે. અને બીજું કે આપણે રાત્રે આ ઘઉંમાં પાણી જતું હતું, તો આ તમે જુઓ ઘઉં, તો એમાં બે વાગ્યે મોટર ચાલુ કરી દીધી હતી કૂવાની આ ઘઉંમાં. અને 3 કેરા રહી ગયા છે, કેમ કે લાઇટ વહી ગઈ હતી સવારમાં. અને પાણી આપણે મારા બાપુ વાળતા હતા રાત્રે 2 વાગે આવી કડાકેદાર ઠંડીમાં. અને આપણે ઘઉંમાં છાશ પણ જાતી, તમે અહીં જોઈ શકો. તો એમાં ખાટી છાશ છે, આપણે 4-5 મહિના જૂની ખાટી છાશ છે, એ પણ આપણે ઘઉંમાં પાઈ દીધી છે, જેથી ઘઉંમાં સુકારો ન આવે અને ફૂગ ન આવે એ માટે છાશ, ખાટી છાશ આપણે પાઈ દીધી છે એમાં. ને ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને હું પણ જાઉં છું આપણે ઝાંપે જે ડ્રમ મૂકેલું હતું, આપણે જીવામૃત બનાવેલું છે ઝાંપે, જે આપણે વાડીની અંદર આવવાનો ગેટ છે એમે, તો અહીંયા આપણે જીવામૃત બનાવેલું છે, જે આપણે ડુંગળી અને જુવારમાં જવા દેવાનું છે, અહીંયા બનાવેલું છે. તો એ આપણે અત્યારે હું અહીંયા હલાવવા આવ્યો છું. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને તમે ઘણો બધો સપોર્ટ કરો છો એ બદલ તમારો દિલથી આભાર, ને આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો ચાલો હું ટીપડામાં હલાવી નાખું અને પછી મળીએ પાછા. અને આજે દૂધી પણ તમને બતાવી દઉં. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેવાની અને એક સારી એવી કમેન્ટ કરી દેવાની. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવાની, જેથી આવા અવનવા વિડીયો તમને વાડીના જોવા મળે. તો ચાલો હું આમાં હલાવી નાખું. આપણે આ જીવામૃતમાં હલાવી નાખ્યું છે. અને જો આપણે અહીંયા એલોવેરા લગાવેલા છે, તો એ પણ સરસ મજાના થઈ ગયા છે. ને હાલો તમને દૂધી પણ બતાવું, ઘણી બધી આવી છે. તો તમે જો ઘણી બધી દૂધી થઈ ગઈ છે. તો જોઈ શકો અહીંયા પણ ઝીણી ઝીણી ઘણી બધી થઈ ગઈ છે. અને આગળ જઈને પણ બતાવું તમને. તો જો અહીંયા ને આ બધે દૂધી ઘણી નાની નાની થઈ ગઈ છે. અને અહીંયા પણ તમે જુઓ તો એકાએ બબે પણ ચોટી છે. ને અહીંયા પણ છે ઘણી બધી દૂધી થઈ ગઈ છે. અને અહીંયા એક સાથે બે થઈ છે, તો એ પણ તમે જુઓ.
તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને અહીંયા છે આપણે પાપડી વાલોળ, જે સુરતી વાલોળ કે એ, અને આનું શાક પણ સરસ મજાનું બને, તો એ પણ જુઓ તમે. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. ને આગળ પણ તમને દૂધી ઘણી બધી છે એ બતાવું આગળ, તો વિડીયો જોતા રહીજો. અને તમે જુઓ આ બધે દૂધી ઘણી બધી થઈ છે, તો એ પણ તમે જુઓ અહીંયા. ને આ સાઈડ પણ ઘણી બધી છે. ને આપણે ગેટ ખોલી દીધો છે અને ભીંડો રહ્યો એ બહાર આપણે નાખવાનો છે. ને અહીં છે આપણી ડુંગળી, જે આવે એ એન સોંપવાની છે આપણે, તો જતા રહ્યો. ને જો આ બધે સેટ થઈ ગયું, બધે દૂધી થઈ અને આપણા દેશી ટમેટા પણ થઈ ગયા છે. તો જુઓ, ને આને ઇંગ્લિશમાં ચેરી ટમેટો પણ કહે છે. તો જો આપણે આ ભીંડો ત્યારે એ નાખવાના છે બહાર, તો એ બધું કામ પતાવી દઈએ આપણે. તો હાલો એ કામ અમે જલ્દી જલ્દી પતાવી દઈએ. અને આપણે નીચે આવા ભાગમાં જે તુવેર ઉમળી એ પણ બારી કાઢવાની છે. તો આજે તો ઘણું બધું કામ છે, તો હાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને મેં આ બધું કામ પતાવી દઈએ અને પછી મળીએ પાછા. તો મિત્રો આપણે ભીંડો હતો એ બધો બારો કાઢી લીધો અહીંયા, તો એ તમે જુઓ અહીંયા એ ભીંડો આપણે અહીંયા નાખી દીધો અને આપણું ખેતર હાવ ખાલી થઈ ગયું છે. હવે એમાં આપણે રોટાવેટર ચલાવવાનું છે, તો એ પછી આજે કા આજ બપોર પછી લગભગ આવશે, તો એનો પણ વિડીયો બનાવશું આપણે. અને એ બધી અહીં નાખી દીધું. અને જે આ ભીંડો દેખાય એ ગયા વર્ષનો છે. ગયા વર્ષ સરસ ભીંડો થયો હતો, આપણે 10થી 12 ફૂટ જેટલો ઊંચો ઊંચો ભીંડો થઈ ગયો હતો. ને ભીંડો પણ સરસ હતો. અને આ છે આપણે વાડીમાં આવવાનો ગેટ. ને ઘણી કમેન્ટો આવે છે કે તમે ક્યાં રહો છો, તો અમારું ગામ છે Botad અને અમારી વાડી આવી છે Botad થી 5 કિલોમીટર દૂર આપણે પાળિયાદ રોડ ઉપર, જે Botad કપાસનું માર્કેટ યાર્ડ છે ત્યાંથી 1 કિલોમીટર છેટું થાય. ને બાપુ આવી ગયા છે, એક થેલી ભારી હતી એ નાખવા. ને જેને પણ આવવું હોય એ આવી શકે. અને અમારું ગામ છે Botad ને વાડી છે આપણે હળદરની સીમમાં પાળિયાદ રોડ ઉપર. તો જેને પણ આવવું હોય એ આવી શકે. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને આપણું ખેતર સાવ ખાલી થઈ ગયું છે, તમે જોવો તો આપણું ખેતર ખાલી થઈ ગયું છે. અને હવે જવાનું છે આપણે નીચલા ભાગમાં, તો એ તુવેરના ભાંઠા રે એ આપણે બહાર કાઢવાના છે, તો એ ખેતર પણ સાફ થઈ જાય. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો ને પછી મળીએ પાછા. ત્યાં સુધી વિડીયોને એન્જોય કરજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું. તો જુઓ આપણું ખેતર ખાલી થઈ ગયું છે ને આ ખેતરમાં આપણે આ ડુંગળી વાવવાની છે. તો ડુંગળીનો રોપ પણ સરસ થઈ ગયો છે, તો એ પણ તમે જુઓ ને સરસ મજાનો રોપ છે. ને આપણે ઓર્ગેનિક રોપ છે, આમાં કાંઈ કેમિકલ ખાતર કે દવા નથી છાંટેલું ને એમ નામ થયેલો છે આપણે. ને ખાટી છાશને આપણે એકવાર 5 પાણી એક દવા છાંટી છે આમાં, બીજું કાંઈ ખર્ચ નથી કરેલો આમાં. તો ચાલો આગળ આગળ આ વિડીયો જોતા રહ્યો. ઇવનિંગ મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 5:15, સોરી 5:15 નહીં પણ 4:45 થઈ ગયા છે. અને આપણે જે સવારમાં આમાં તુવેર કાઢતા એનો વિડીયો તો અમે નથી બનાવ્યો, કેમ કે સવારમાં આપણે બપોરે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું સાવ, અને સવારની લાઇટ પણ નથી આવી આપણે વાડીએ, તો ચાર્જિંગ હતું નહીં. અને બપોરે પછી મેં જે આપણે દવા છાંટવાનો પંપ આવે એમાંથી ચાર્જિંગ કર્યું હતું, જે કાર ચાર્જર આવે એનેથી. અને અત્યારે આપણે જે તુવેર કાઢી એમાં રોટાવેટર ચાલે છે, તો તમે જુઓ. ને મનોજભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે. અત્યારે રોટરી હાલે છે આપણા તુવેર કાઢી એમાં. અને જે આપણે ભીંડો કાઢ્યો એમાં હકાઈ હાકી ગઈ છે. અને અત્યારે પાછા નીચલાવાળા ખેતરમાં આવી ગયા છે, તો એ તમે જુઓ. તો પાછળ તમે જોઈ શકો ટ્રેક્ટર હાલે. અને આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને એક મનોજભાઈની યુટ્યુબ ચેનલ પણ છે, તે કોમેડી વિડીયો બનાવે છે. તો જો તમને કોમેડી વિડીયો પસંદ હોય તો એ ચેનલમાં જઈને જોજો. તો એમના કોમેડી વિડીયો પણ સરસ બનાવે છે, તો એમના કોમેડી વિડીયો પણ જોજો તમે અને એમની ચેનલને પણ થોડીક સપોર્ટ કરજો.
તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને પાછળનો કેમેરો કરીને બતાવું. અને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. ને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવાની અને લાઈક કરી દેવાનો વિડીયોને, અને શેર પણ જરૂર કરવાનો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં બધે. તો એટલું કરવાનું નહીં ભૂલવાનું. તો ચાલો હવે આપણે આજે આ ટ્રેક્ટરનો વિડીયો શૂટ કરીને પછી આપણે વિડીયોને પૂરો કરી દઈશું. હાલો આગળ બતાવું. તો જો મિત્રો, અત્યારે હાલે છે આપણે ખેતરમાં ટ્રેક્ટર અને બગલા પણ ઘણા બધા આવી ગયા. જુઓ, એ અંદર જીવડા નીકળે વાહે, તો એ બધું ખાવા આવી ગયા વાહે. તો જુઓ તમે, એટલા બધા બગલા આવી ગયા છે. ને આપણે આ વચ્ચે કેમિકલ ખાતર નથી નાખ્યું, આપણે રાસાયણિક ખાતર, એટલે જીવડા પણ ઘણા બધા નીકળે. એટલે જો એ બધા જીવડા ખાય છે અત્યારે, તમે જોઈ શકો કેટલા બધા બગલા છે. ને અત્યારે જો અહીં મનોજભાઈ ટ્રેક્ટર હાંકે છે, તો એ પણ તમે જુઓ. અત્યારે રોટાવેટર ચાલે છે, તો એ પણ બતાવું તમને. તો જો મિત્રો, અત્યારે રોટાવેટર ચાલે છે, તો એ તમે જો આગળ આગળ. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને કઈ રીતના ચાલે એ પણ તમે જુઓ. ને જે પણ ખેડૂત હશે એને તો ખબર જ હોય કે એને શું કહેવાય ને કઈ રીતના ચાલે. જો બગલા પણ જુઓ તમે, કેટલા બધા બગલા આવી ગયા છે. તો હમણે ઉપર આપણે ભીંડાવાળા ભીંડો હતો એ વાડીમાં હાંકતા, ત્યારે અહીંયા હતા બધા, તો અહીંયા પૂરું થયું, અહીંયા આવ્યા આપણે હાંકવા, તો અહીંયા બધા આવી આવ્યા બગલા. તમે એ પણ જુઓ કેટલા બધા બગલા આવી ગયા છો. એ ટ્રેક્ટર વાહે વાહે જ રખડે, એ જીવડા નીકળે એ બધા ખાઈ જાય. ને આ બાજુ પણ છે, જુઓ તમે કેટલા બધા બગલા છે. ને સવારે વાદળ પણ હતા, અત્યારે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. અને સવારે ઘણા બધા વાદળ આવ્યા હતા, તો અત્યારે તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. અને પવન પણ અત્યારે ટાઢો ટાઢો બોળ આવે છે. ને બે દિવસથી ઠંડી પણ બહુ જોરદાર પડે છે, ભૂક્કા કાઢે છે ઠંડી, એટલી બધી ઠંડી પડે. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને થોડોક સીન લઈ લઈએ આપણે, ને પછી વિડીયોને આપણે એન્ડ કરીએ. કેવો લાગે એ પણ કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આગળ આગળ વિડીયો જોતા.